આમ તો આ ગોમ તો સારું છે, પણ ભીખ અત્યારે માગું આ ના આલી ભવાવ પકડી પકડી પેલા તો યાર થોડું એક્ટિંગ કરું, એ ભાઈ આલજો એવું કરું, આ ના આલે ને તો ઉપાય મેં એક કે ફેરે બે હો કરી નાખું. હું ના તો આલે. આ ઘર બચ્યું હોય માં જોવું હતા તો પલટાઈ નાખું, ના આલે તો આ સીધ જવાનું. એ ભાઈ, હું બોલે યાર, આવો કે ખાવાનું
બોલે. લે, હું આ ક્ષેત્રમાં જઈને આવ્યો, મા પાડે કોઈ નહીં.
ત્યાં દાદાથી પૂછ્યું યાર, આલો કે બધા દાદાથી પૂછ્યું એવું જુઠ્ઠું બોલી, આલો કે યાર.
તો હું એક પોતાએ પૂછ્યો. ઓવે. એટલે ક્ષેત્રમાં મફોડે વખોડ વખોડીને ખાવું.
મફોડે ના વખોય, બટાકા વખોડી ખો.
બટાકો જ નહીં વાયો આજ તો.
કોના વાળા ઉનકો આલો કે યાર, જ્યાં દાદાથી પૂછ્યું.
મા પાડ નહીં ભાઈ.
એ બાલ ગમથી આવું,
તો વખત મા માટે આયા, બાર ગામથી આયા છે.
એ ભીખ માગવા આવું.
તે બીજે જણ માગું, મા પાણું હોય.
એ આલો યાર, આવું ના કરાય તમારે.
મા પાણ તો કોઈ નહીં.
હું કોઈ નહીં, આલો.
નહીં મા પાડ.
ઓહો, આલો યાર, આવું ના કરે. નહીં આલું?
ના.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આલવી કે નહીં ભીખ?
ઓ તારી.
હા, આલવી કે નહીં આલવી?
પણ મા પાડ નહીં.
આલ
નહીં મા પાડ.
હા તું ભલા હા ગો હા ગો નહીં આલવી? હા ગો નહીં આલવી?
નહીં આવી એટલે હું કહી દઈએ. હા.
નહીં આલવી?
ના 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 અ, ના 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 ના.
પછી આલવા આવજે હોમઈ.
ઓ તારી, ઉપરથી ભીખ માગે ને ઉપરથી દાદા.
લે દાદાગીરી કરી. હોમઈ આલવા આવજો કીધું.
આવો તો ભિખારી તો કેટલાય જોયા, પણ આવો ઓના જેવા તો જોયા જ નહીં ભિખારી.
લે હોમી, આ બાંગ ગમથી આવું, ભાડું કાઢી કરવાનું.
ઓ તારી, આવા ભિખારી તો આયા ઊન ઊન કોના પો.
એ ભાઈ,
બોલે ચમ ઓટો લઈને ફરી લે તું?
આ ગામમાં કૂતરો ના કરડી દે એટલે.
હા, તું કૂતરા જેવો લાગી.
ઓ એ ભાઈ, ત્યાં દાવાથી ખાધું આલો કે યાર.
લે, માં ગાડી સાફ કરે.
ગાડી છે નહીં કરી, આલો યાર, ત્યાં દાવાથી ખાધું નહીં.
હા, માં ગાડી સાફ કરે. માં હાલ તાર જે જોવા આપું એ.
ગાડી તમારી હે?
ઓવો તણ.
એ આલો કે ત્યાં કોઈ દાવાથી ખાધું નહીં આતું હોય.
હું કરું? ના ખાધું હોય તો મારા બદલે નહીં ખાધું તું એ.
આલો.
કોઈ જાજુ કોઈ ગાડી સાફ કરવા દે, કંટાળ લે એમ.
અને એ આલું.
ના. આહ! આહ! ઉપરથી ખાવું દાદાગીરી.
હું બોલી દઉં
આહ!
બધા આલુ કઈ આલુ
ના.
ખબર નહીં બોલ બોલે પૈસા આલવા કે નહીં આલવા?
નહીં આલો.
તો હોમાઈ આલવા આવજે કીધું. ભાઈ હોમાઈ આલવા આવજે.
આહા. એ તારે ખાવું તો દાદાગીરી.
આ તો દાદા
ના ના ના, આલો આલો આલો.
નહીં તો પછી ને ભાઈ હોમાઈ આલવા આવજે.
નહીં કોઈ. હા, હું માર્યો ઈ. આહા, બોલે આમ ગાડી શેપ કરું કે હું શેપ કરું? મને બગાડ નો છો.
હું જાઉં પછી તું હોમાઈ આલવા આવજે.
મને તો ખબર તું ચોનો એ.
એક ઓટો મારું આમાં હાલ પાછો આવું, નકર તોડી નાખ્યો.
હા હા હા
શું કીધું?
હા, ચોનો તું?
તારું કોણ લે? હોમાય હોમાય
હા, મને આવું
પછી પછી હોમાય પૈસા આલવા આવજે.
તો મતે તું ગાડી શેપ કરવા આવજો ને.
લે હાલ જા, પછી વાત હું છું.
એવું અંદર. હા, એ બધી આવી રહ્યા શિખર. આવા નવા એવો માર્યો ગાડી હું હવે શેપ કરું મને.
એ ભાઈ,
હા હા, રામ રામ. તના છો આ વિયાનો કર્યો હો ભિખારી ગયો.
એ ભાઈ, ભીખ માગવા આવ્યો.
ઓય તો દારૂ રૂપિયાની ઠેલીમાં પૈસા નહીં, તમે યાર ભીખ માંગા તો ચાલે આવું નહીં હોય તો તું મને આજે દારૂ ઠેલી પીવાના ના હોય તરસ લાગી.
આલો કે યાર, ચાર પાંચ દાડા ચાર પાંચ દાડાથી પૂછ્યો આવું. ઓ my એ આલો કે યાર, તરસ ના લાગે યાર, ચાર દા
મારે દારૂ ઠેલી પીવે તું મને પૈસા મારું કોઈ ના
લે. ગમ તો તમારું લુખવા યાર, કોઈ હાલતું જ નહીં,
તું લુખવાળી આખો
બધા માર ખાઈ ગઈ.
હા માર કોઈ
એ તમે ના કરે તો ભાઈ તમે આલો યાર, ચાર પાંચ દાડાથી પૂછ્યો આવું.
લે સાચું કહું, ડોશી નાઈ ગઈ મારી એટલે ઠેલી પીવા પૈસા નહીં.
હમ
એ આપણે બે હાથે માગવા ગયા હતા.
આલો યાર.
મારે ઠેલીમાં પૈસા મળશે ને તારા ખાવા મળી જાય.
ના ના, એ હું એકલો ચાલુ, તમે ના ચાલો. આલો કે યાર, ચાર પાંચ દાડાથી પૂછ્યો આવું.
તું ના ચાલે, હું તો જબ્બર ચાલો. ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ હોવો ખબર ના હું કરું.
નહીં આલું
આ તમે દાદાગીરી નહીં કરો લે, ઊભો લે. હો હવે દાદાગીરી કરો તમે.
હું હું
હું એ તો આયો લે, આખો લુખો આઈ ગયા.
યા ભાઈ ભાઈ હોમય આલવા આવજે હોમય.
હર બે હર મલક મો પાકે.
એ ભાઈ,
અ બોલ,
ચાર પાંચ દાડાથી પૂછ્યો, આલો કે ખાવા?
હું એ પૂછ્યો લે.
હા, કરે પૂછ્યો કોણ યાર? આલો કે તમે ગોમ તે ગોમના છો એક.
હા, તે તારા ગોમના હી એટલે તારે ખાવા આલવાનું વાત કરી.
એ ભાઈ, આલો કે ચાર પાંચ દાડાથી પૂછ્યો.
તું પૂછ્યો ઈ?
ઓહો
હું સો દાડો ઈ પૂછ્યો.
ઓકે, સોદાથી પણ યાર આ હોટલ ટેકે ફરું.
ખોટી ટેકે ફરી. આ જોજે, અમારથી આ ચપ્પલ ને બપ્પલ જેવો ટેકાય ફરી.
ઓહો
આ બટન માં બટન હી તાર
તો ચાલો યાર, ભિખારી શું? આલો કે ચાર પાંચ દાડાથી ખાધું નહીં કોઈ.
ચોથી ભિખારી જેવો તો લાગતો નહીં લે.
યાર, ચાર પાંચ દાડાથી ખાધું નહીં, પાંચ રૂપિયા લો, આ ચા પીએ આગળ હોટલમાં.
મારા કે પાંચ રૂપિયા હોત તો હું જોતું તું વાત કરી હતી. એક એક રૂપિયો નહીં ખીજો અંબર લે, એક રૂપિયો નહીં માર કને.
તમારે નહીં પૈસા નહીં આલો?
ના,
ના ખાધું નહીં આલો.
એ હોટીઓ કને છોડી લે તું. ए सुन मेरी बात, तू मेरे इलाके में आया है, समझ ले।
यहाँ पर कोई नहीं है, मर्डर कर दूंगा.
क्या कर दूंगा?
મારો બેટો હિન્દી તને આવડે લે?
મને મરાઠી.
હિન્દી હિન્દી આવડે?
હું તો ગરીબ છું ને કોઈ નહીં આયા તું.
ખબર ભાઈ વાત, આ માગવા આવ્યા હોય ને તો આવી તો હોટી બોટી ના છોડ્યો હોવે.
मैं तो आया था मांगने, भिखारी के लिए मांगने दे।
તું બંધ થઈ જા, ભિખારી તું જ છે. અને હોભળ મારી વાત, તું એકન ચમ આયા? હેડ જો જાતું જા.
भाई आलो के चार पाँच रुपया यार.
આ તો હમણો હમણો માર ખાય તું ઉવ.
મને પચાસ પછી લાગે.
એટલે એ આ તો આગળ મારી કને લે, આ તો આગળ વાત કરી.
ચાર પાંચ રૂપિયા આલો કે યાર.
એક રૂપિયો નહીં માર કને.
આ તો જોનન क्या काम કર.
હેડો
હો શંભુ તો આડ્યો ફટફટ દોડતો દોડતો આવતો નો.
લાલા ઓય મજા માથી હેડ તું.
હા ચમ ચમ
અલે ઓય કને ભિખારી આયો, મારો શું થયું? ભિખારી હે, ડેન્જર ભિખારી હે.
દુખવું છે હાથમાં.
ઓહો ધોક ધોકું હે.
હા એ તો મધ્ય તળેલો છે
અને પેલું વાદળી કલર નું બુશર્ટ મારું ઓળખ્યું કે હું પાંચ રૂપિયા આલો કે. અલે મૂકી કીધું હું તો ના આલું.
અને આપણે નહીં આલી એટલે મારતો છે.
ઓલે મને ધોકા ચોડે બે.
મને ચોળે આટલા બે ત્રણ એવા ચોળે વાત છોડ દે.
સાચું મન તો એવા ચોડે વાત છોડ, આ દુખાવો થાય એટલે.
સાચું. અરે આપણે પાસે પૈસા ના હતું ચોળી આલી દે.
અલે હું તો હવારે ચા નહીં પીધો.
તું વાત કરી, હું તો હવારો ખેતરમાં ગયો ને તારને ઘેર હવે તાચ્યો ને ઘેર હું તો હવે જાતો નહીં. ચમ કહો મારે ડોશી જતી રહી પીએ.
હું કે હું કે ખબર હે કે હું ચાર દાડો ખાધું નહીં. અરે હું તો સો દાડો ખાધું નહીં વાત કર
હું એને કીધું તો હું પદ દાડા નહીં ખાધું.
તાણે. એ હેડ માથી આપણે આગેવાન કર, આ દુખાવો થાય યાર.
હેરતાન મને દુખાવે, કાલ બરફ ઘસવો પડશે.
એ તને મારે બીજું મારે
મને તો કોઈ ખબર નહીં.
તો તો પેલા વીઠો ની હોન મારે છે લે.
શી ખબર?
એ તો આળસુ ઈન ઘેર ઈન ઘેર જોવે છે ભાઈ,
સાસુ આમ હું જાય ધોકો થોડે છે બે ત્રણ તો પેલા.
એ રોડ ઉપર જ ઘર એટલે જાતો. હેડ આપણે હેડ તો મને તો દુખાવો થાય યાર.
હા આપણે તો હા
અલે શંભુ તે લાલા તું આડ્યા
મોહળ્યો હા
એવું એવું દુઃખ પડ્યું આવું તમારે
દુઃખ તો પડેલું જ છે આખી જિંદગીનું.
આખી જિંદગીનું?
તારા
આખી જિંદગી નાટક ના કર્યો હોય ને તમે તો બસ દુઃખ ના પડે.
દુઃખ તો ભાળી જ નહીં કદી. અમે
તે ચો આડ્યા હો
અમે જઈએ એ આગેવાનના ઘેર કોમ.
ચમ? એટલે તમારી બરફ પડ્યો?
ચમ
એટલે પેલો તેજો બાર ગોમ ગયો, મને બાઈક આપીને ગયો બરોબર.
હમ
તે હું બાઈક ચલાવ્યો પડ્યો ભોય તો એ બળ્યો ધુવાણી અડ્યું હતું.
હા
એટલે બાઈક પેલો બરફ ગયો તો થોડું આમ રાત થાય ગઈ
તો અમે તો ફી
બાબા
અમારા પાસે તો ફીજ જ નહીં.
એવું.
મારે કે ચિયા કે મારે આઈ તમને
ચમ છે કે મારે એટલે
તને ખબર નહીં?
હું
એટલે આપણા ગામમાં ડેન્જર ગોડો આવ્યો. અલ્યા ગોડો છો પેલો ભિખારી.
તું ગોડો કે ભિખારી લે?
અલ્યા મારો શું ચેવો લાગે? અલ્યા ગોડા જેવો લાગે.
આમ કે કે ફરી ગયું એનું. એટલે એ ભિખારી છું મારન જબ્બરમાં મન માર્યો
એટલે મારો શું જો લાગે ભિખારી અને પેલું કે નાટક કરે ગોડા જેવો એવું લાગે, એટલે પછી ગોડો યાદ આવે.
ગોડા જેવું. હા તમને મારે
ઉવા
કેવા
બે હોટીઓ ચોડી હતી ખાલી.
ઈમો ઓણ મોઢું આવું થઈ ગયું.
યાર આગેવાન કઈ હેડજી તું
મારે બરફ લે જવું હોય જો માર્યો એને
આગેવાન પાસે નથી, ઈવન પાસે ભીખ જશે એટલે.
તો ચોખ્ખું કે કે તારે હું ગોળ ગોળ ઘુમાયા જોઈ.
પણ જો માર્યો ને આ પેલો વાદળી શર્ટ વાળો ને જે પાયતે ચડેલો છે એ જ ને મન માર્યો જબ્બો.
ઓય એ જ એ જ એ રે રે. હા હા હા
હું ગાડી શેક કરતો ને વો માર્યો ને ઉપર બેસી ગયો તો મારા ઉપર બે
આ ઊભું નહીં રહેવા તું હેડો કે.
એવું હે
હા આગેવાન ઓય આવો, કંટાળી ગયા એ બે ગોમથી.
હે ચમ જતા હોયથી
જો કાઢવા પડે રે
તો તે કંટાળ્યા હોય તો
કંટાળી જઈએ કે તમે તો તમારા ઘરની રાખો, અમારા ગોમ અમુ તાકો થોડું ગોમ અમુ તાકો તાણે.
અમે તમારા મુકા છે.
એ ગોમ અમુ તાકો, ગોમ હું થાય હું નહીં થતું એ ખબર રાખો થોડી તમે.
હા હાલ તો રોજ બને
એટલે રોડની વાત નહીં લે આગેવાન, તો ખબર નહીં?
તારું થયું ના.
હબળામાં વાત કહી દઉં,
હા
કહી દઉં
કહી દઉં હબળામાં વાત.
તે ખાનો જમ હા
હું તમારાથી ફરવા વાળો માણસ છું કે નહીં?
નથી.
એટલે નહીં લે તારે સમાધાન કરવા હું હાથી જઉં.
આવો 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 સો ઓ ઓ તે ખાવા આવો.
અત્યારે માર ખાઈ ગયો તારે
હા કને માર્યા
ભિખારી ના.
ભિખારી તમે તૈનું ને માર્યા.
ડેન્જર ડેન્જર
હા
ઓવે
ઓહો
આ ઓલો છે ભિખારી છે આપણા ગામમાં આપણો આપણો મારા.
ઉપરથી તો ભીખ તો માગે અને ઉપરથી ધોકા મારે એ તો
હા
હબળામાં હબળામાં વાત
અલગ.
હા હા
કેવું કરે ખબર હે? લાગે હે ભિખારી જેવો અને વેકરા ગોડા જેવો.
હા લાગા ભિખારી જેવો વે કયા ગોલા જેવો.
ઓવે
હા.
આ ઓલો છે ભિખારી હે.
ડેન્જર.
શી ખબર એટલે જ અંદર ભિખારી લાગે હે મન તો તાણે.
હા પણ કરવું પડશે.
હબળો આવ પૂછ્યું આગેવાન ને ચો લઈ લે
ચમ
અરે રે આવી એવું
તું એ જતો રહેજે, તું એ જતો રહે. ઓમ રે કે ઓમ રે કે ઓમ રે કે.
લે ચો ધક્કો મારો યાર
આગેવાન નહીં રહેજો.
હા
હમ જો વાવાઝોડું આવે છે.
ચો હ
ઓ જબ્બર વાવાઝોડું આવે લે ભ.
વાયરો આયો ફૂલ.
અલે
આ આગેવાન ચોકો
વાયરો આવશે જબરદસ્ત.
વાવાઝોડું ચાલુ થયું, સોટાય ચાલુ થઈ.
ઓ
જુઓ હમ વાવાઝોડું આવે ખબર પડી કોણ?
ઓ ઓ
ખબર પડી છે ને
વાહ એટલે
હવ કોણ હે વળી પેલો ડેન્જર ભિખારી?
કોણ છે? હા હવે હબળો મારી વાત. આગેવાની આગેવાન ખવડાવવાની આપણે ખાધી ગોમ હમ પીલું.
ઓ
હા એટલે આપણે ખાધી
હમ
આપ આપણો તો સીટા ઉપર રહ્યો અગિયાર.
આગેવાન.
ઓકે બરાબર ઘસતા ઓમ
લેડો એ તો એ તો થઈ જાય. લેડો આ સોટા ચાલુ થયા આગેવાન, સોટા ચાલુ થયા.
હું થયું?
તારા
એ હું કરું?
ઓય કણ પથરું નોખી દો.
એ ભાઈ, ચાર પાંચ દાંતી ગાધું એ તો ગાલો કી.
હે એ મેં અઠવાડિયે ખાધું નહીં. તું મને આલ્યા.
એ ભાઈ, આલો કી યાર, પાંચ રૂપિયા તો આલો કે આગળ હોટલમાં ચા બા પીએ.
હું આલુ પણ મામા તો રૂપિયો નહીં.
લે, આ તો હવા વા નહીં.
એ હવા વાળા.
એ તમે ના ઓળખો
એ ભાઈ, તારે હકીકત મને આવડે. એ ભાઈ, આ લોકો બે દાડા ખાધું નહીં.
કદી.
ઓવે, એમ તો મને આવડે.
તો તમે ચાલો એવા છો ભાઈ, તમે ચાલો નહીં આવું.
હા, હું તો હાથી આવું
આલો કે યાર, પાંચ દાડાથી પૂછ્યો.
યાર. હું પોતે પૂછ્યો હોય તો આવા હોય આમાંથી વખમે પોતે પૂછ્યો હોય.
ઓ, નહીં આલું?
નહીં આલુ.
નહીં આલવી કે નહીં આલું ભાઈ પૈસા?
આલુ આલુ લે આલુ.
હે
આ
એ ના ના, એ બસ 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 બસ
આગેવાન, બસ બસ, પતી
શાંતિ રાખ બેટા, હોટલ લઈ લો.
બસ, પટી
આગેવાન, પતી ગયો.
હોટી છોડો લે.
પટી ગયું.
અલે
હોબળો માં,
ત્યાં મોટી માં પાંચ ટકા લઈ આલી છોડો.
અલે, અબે છોડો લે, હોટી લે, હોટી છોડો, હોટી છોડો યાર, હોટી છોડો કે લે,
હોબળો આગેવાન, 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 એ આગેવાન, હોબળો મારી વાત.
એ પ્રેમથી ને પ્રેમથી વાત કરી આપો.
હોટી છોડો, હોટી છોડો.
નહીં, આ પતી ગયું.
બસ હવે ઉભા રહો યાર.
ઉભા.
શું થયું?
એ ભાઈ, ચાર પાંચ દાડા પૂછ્યો.
એ મને જબર મારે, તમારે મારી દે.
ઓવે,
ઓ હતા.
દુખાવો થાય.
જો તમારા માટે બરફ લેતો.
એ ઊભા ઊભા, તમે કીધું કોઈ નહીં.
એ કોઈ ના.
એ હોબળો, એ આગે,
ફોન મેં એમ કીધું તે પૈસા મને આલવા આવજો.
હા, હાલવા આઈએ,
હાલ હાલવા.
એ અમે
હાલવા આયે, હાલવા આયે.
આ કોણ?
હાલ તું હમણાં ઉભો રહી.
છૂટા કર્યા નહીં
આગેવાન, તમે જોરદાર એક્ટિંગ કરતા હતા યાર. ઓલા હાથી જતા રહો તમે
એ ના,
તાણા.
તારે.
આ તો આપણા ગામમાં આવીને આપણો જ મારે આ તો.
હા, જોયું કે હવે પરિણામ?
તારે
જો તમારા માટે બરફ લેતા હો.
હવે ખબર પડી કે?
હા, આ તું અમારા ગામમાં આવીને તું મન મારી. હા,
આગેવાન, એવું ના કરે, વાત કરો ભિખારી.
હા
એ અમા આપણા ગામમાં આવીને આપણો મારે.
પણ એની પરિસ્થિતિ હે, વાત કરો હતી.
અરે પરિસ્થિતિમાં ઘેર મજૂરી
હા,
એ જો મારે એવો કોઈ
કરવા હેડ.
જો હો, હું તને કહું, મને ને હું કઈ માગું ગમું કોઈ હાલતું જ નતું.
હા,
એક
યાર બધા ભિખારી, તું ભિખારી પા વાગી યાર.
ભિખારી યાર.
તારે
પોતા આયા ભિખારી.
ભિખારી તો એ આખા ગામના મોટા ભિખારી
ઓવા, આ આ આગેવાન તમારા
એટલે તો હે અમે ઓન કરજો, આલો એમ કરતા હતા.
આગેવાન.
તો આગેવાન કોઈ નહીં હાલતું તો બીજા તો હું હાલી યાર.
યાર આ ભિખારી હું આગળ પણ તમારે ના આવે.
એ ભિખારી, તું લઈ જતા રાથી.
લઈ જા.
માં તો આબુ નહીં.
હવે લઈ જા.
તું આ ગોમ કરી પગલા મૂકજે, હાથો નહીં મૂકું.
ખબર એ આગેવાન,
ભાવ ભાવ
હા,
ના ના,
હવે કોક સમાધાન કરો યાર. આ તો જબ્બર હોટી પડી તાણે.
હા,
ત્રણ
મારો
નહીં, સમાધાન કરવું હોય જો આ સોટા ચાલુ થયા.
ના.
હવે મી આવો કે તમે જાજુ કોઈ કેવું નહીં. હવે આ ગોમો કદી આવતી ના હતા ચેડી. આ આયો આયો, આ ભૂલ કરી કુરી. હેડ હવે હેડ હેડ હવે હેડ તું રે.
એ એવું ના કરે. એ જતો રે બકાવા તું.
લાગે પોચ દસ રૂપિયા યાર.
એ એ બધા પેલી દુકાને દુકાન દુકાન ઈકનથી ઉધાર લઈ લીધા.
અરે પૈસા આલું અમને. જા તાર મામા લઈ લીજે.
મારા નો મજા. આગેવાન ના, આગેવાન ના હોગા.
ના, પાંચસો રૂપિયા લઈ જાય.